નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરે પોષી પૂનમની ભવ્ય ઉજવણી થઈ, જેમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. મંદિર પરિસર જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યું. મંદિર પ્રશાસનો ભક્તો માટે વિશેષ આયોજન કર્યું, જેમાં 80 મણ શુદ્ધ ઘીનો શીરો, 1500 કિલો ભાત, દાળ, શાક સહિતની મહાપ્રસાદી વ્યવસ્થા કરવામાં આવી. સવારે 10 વાગ્યાથી શરૂ થયેલા રસોડામાં અંદાજે 15,000થી વધુ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો. પોષી પૂનમનું આ પર્વ સંતરામ મંદિર માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે બાળકોના તોતડાપણાને દૂર કરવા માટે ભક્તો બોરની ઉછામણી કરે છે. મંદિર પરિસરમાં હજારો ભક્તોએ બોરની ઉછામણી કરી અને તેને પ્રસાદી રૂપે ગ્રહણ કરી. મંદિરના સેવક વિજયભાઈ સરૈયાએ જણાવ્યું કે કોઈ પણ શ્રદ્ધાળુ પ્રસાદ લીધા વિના પાછો ન ફરે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
મહારાજશ્રી, આજે પોષ સુદ પૂર્ણિમા છે. ખાસ કરીને જે બોર ઉછાળવાની પરંપરા છે, શું પરંપરામાં કેટલા વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે અને શું મહત્વ હોય છે?
મહારાજશ્રીએ સમાધિ લીધી 194 વર્ષ પહેલાં. એ પહેલાંથી જે માતા પિતાના બાળકો બોલતા નથી એ બાળકોના માતા પિતા આજના દિવસે બોર ઉછાળતા હોય છે. સિઝનનું આ ફળ છે અને એટલા માટે બોર અને બાળક બોલતા થઈ જાય છે.
ખાસ કરીને જો વાત કરીએ તો ક્યાં ક્યાંથી આ હરિભક્તો, જે શ્રદ્ધાળુ ભક્તો છે તે આવતા હોય છે અને શું ખાસ કરીને આયોજન કરવામાં આવે છે મંદિર તરફ?
આ ટેકનોલોજીને કારણે ઉત્તરોત્તર અખબાર, રેડિયો, ટીવી અને હવે તો આ મોબાઈલથી વધારે લોકોના ધ્યાનમાં આવે છે અને જે જે દુઃખી છે પોતાના સંતાનોના ન બોલવાના કારણે એ બધા આવતા હોય છે. અને મંદિર તરફથી દરેક ભક્ત બહારથી આવે એના માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.